हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની નવી વસાહતમાં તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 1.66 લાખના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના નવગામા ગામની નવી વસાહતમાં રહેતા દિલીપ વસાવા પત્ની સાથે મકાન બંધ કરી મુરત ગામ ખાતે સાસરીમાં ગયા હતા અને ત્યાં રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ગયા હતા. ચોરી અંગેની જાણ પાડોશમાં રહેતા તેમના પિતાએ કરતા તેઓ સાસરીમાંથી દોડી આવ્યા હતા અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. આ ચોરી અંગે દિલીપ વસાવાએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 1,66,000 ઉપરાંતના સોના ચાંદીના દાગીનાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વસાવા દિલીપ દલસુખ. હું સાસરીમાં 2 દિવસ ગયેલો હતો. બીજા દિવસે ચોરી થઈ. તેમાંથી મારું સોનું, ચાંદી, ઘરેણાં બધું લઈ ગયા.
આશરે કેટલું સોના ચાંદી ગયા હશે, એની રકમ કેટલી હશે?
આશરે 2 લાખ, 2 લાખની આસપાસ, 2-2.5 લાખ.
તમને ખબર કેવી રીતે પડી કે તમે બહારગામથી આવીને પછી ચોરી થઈ એવું?
ઘરે મરખે અમને પપ્પાનો ફોન આવ્યો, 5:30, 5 વાગે જેવો ફોન આવ્યો ત્યારે અમે સાસરીમાંથી આવ્યા.
પોલીસ ફરિયાદ કરી હતી?
હા, પોલીસ ફરિયાદ કરી ને.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।